નમસ્કાર મિત્રો, મારી શાળા શ્રેષ્ઠ શાળા, શાળા પરિચય ભાગ એક. શ્રી માનવ વિકાસ મંડળ હીરપુરા સંચાલિત p r Patel Sarvodaya વિદ્યાલય અને બી એમ પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા હીરપુરામાં હું ફિઝિક્સ ટીચર ચૌહાણ કિરણસિંહ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું, welcome કરું છું. મિત્રો, આજે આપણે અમારી શાળાનો સામાન્ય પરિચય મેળવીશું. આ છે અમારી શાળાનો મુખ્ય પ્રવેશદ્વાર. ચાલો આપણે અંદર પ્રવેશ કરીએ. મુખ્ય દ્વારથી સીધા એન્ટ્રી માર્ગ નજરે પડે છે. ત્યાંથી જમણી બાજુથી જોતો શાળાનો ફ્રન્ટ વ્યૂ, કે જે ખરેખર સુંદર અને મજાનું સીન છે. મિત્રો, અહીં ડાબી બાજુએ ભાઈઓના બાઇક પાર્કિંગ માટેની વ્યવસ્થા કરેલ છે તથા જમણી બાજુએ બહેનોના વાહનોની પાર્કિંગ માટેની વ્યવસ્થા કરેલ છે. મિત્રો, અહીં આપણને શાળાનું રમતગમતનું મેદાન નજરે પડે છે, જેમાં વિદ્યાર્થીઓ અવનવી રમતો માટે મોટું મેદાન મેળવી શકે છે. આ મેદાનમાં વોલીબોલ, ખોખો, ક્રિકેટ, દોડ જેવી રમતો રમાડવામાં આવે છે તથા વ્યાયામના તાસમાં રસ્સાખેંચ, સંગીત ખુરશી જેવી ઘણી રમતોનું આયોજન કરી અને વિદ્યાર્થીઓને રમાડવામાં આવે છે, કે જેના કારણે બાળકોમાં સર્વાંગી વિકાસ થાય છે અને બાળકો પોતાના કૌશલ્યો ઉજાગર કરે છે. આ છે મિત્રો વોલીબોલનું મેદાન, કે જે વિદ્યાર્થીઓ વ્યાયામના તાસની અંદર વોલીબોલ રમે છે. મિત્રો, આ છે મોટા પ્રોગ્રામો માટેનું સ્ટેજ, જેમાં સ્કૂલમાં કોઈ મોટા કાર્યક્રમો હોય ત્યારે આ સ્ટેજનો ઉપયોગ કરવામાં આવે છે અને સ્ટેજની બિલકુલ સામે મોટું મેદાન છે. બીજું કે દર શનિવારે આ સ્ટેજ ઉપર શિક્ષક દ્વારા વ્યાયામના તા તાસની અંદર દાવપેચ શીખવાડવામાં આવે છે અને બાળકો ઉત્સાહથી આ બાળકો ઉત્સાહથી શિસ્તબદ્ધ રીતે દાવ શીખે છે. બીજું, શાળામાં રમતગમત ક્ષેત્રે ચિત્રકલા, યુવા મહોત્સવ વગેરેમાં ભાગ લઈ તાલુકા ક્ષેત્રે, જિલ્લા ક્ષેત્રે પોતે ઇનામ તથા પ્રમાણપત્ર મેળવી શાળાનું નામ રોશન કરે છે. આ છે બહેનો માટે હિંચકા અને બહેનો માટે રિસેસ દરમિયાન ફ્રી હોય ત્યારે તે મજા માણી શકે છે. અમારી શાળામાં બહેનો અને ભાઈઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા અલગ કરવામાં આવેલ છે, જેના કારણે બધા બાળકો શાંતિથી ઠંડુ પાણી પી શકે છે. ત્યારબાદ મિત્રો, આ છે પ્રાર્થના સભાખંડ. પ્રાર્થના હોલ એ અહીં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભજન, ધૂન, ગીત, પ્રાર્થના વિદ્યાર્થીઓ સાંભળે છે, જેથી શાળાનું વાતાવરણ આધ્યાત્મિક બની રહે છે. તથા પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓને પ્રિન્સિપાલ સાહેબ દ્વારા, શિક્ષકો દ્વારા તેમજ પોતે વિદ્યાર્થીઓ દ્વારા પણ વિદ્યાર્થીઓમાં સ્વયં શિસ્ત, નિયમિતતા અને આદર્શ વિદ્યાર્થીના પાઠ શીખવવામાં આવે છે, જેનાથી બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. આ છે સ્કૂલનો બગીચો, જેમાં ફળ, ફૂલ, છોડ વગેરે વાવેલા છે, જેનાથી સ્કૂલનું વાતાવરણ હરિયાળું બની રહે છે. આ છે મિત્રો કોમ્પ્યુટર લેબ, કે જેમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલા કોમ્પ્યુટર થકી બાળકોને કોમ્પ્યુટર વિશેનું સંપૂર્ણપણે જ્ઞાન અને માહિતી આપવામાં આવે છે. આ છે મિત્રો અમારા પ્રિન્સિપાલ સરની ઓફિસ, કે જેમની ગાઈડલાઈન અને એમની સલાહ સૂચનથી આજે હીરપુરા શાળા ધમધમે છે. સર પોતે શિસ્ત અને નિયમિતતાના ખૂબ આગ્રહી છે. ત્યારબાદ નજરે પડે છે ક્લાર્ક ઓફિસ. આ ક્લાર્ક ઓફિસની અંદર વહીવટી કામમાં બંને ક્લાર્ક ખૂબ જ હોશિયાર છે. એના પછી મિત્રો, આ છે અમારો પ્રાથમિક સ્ટાફગણ, કે જે અમારી શાળામાં પાંચથી આઠ ધોરણ પણ ચાલે છે, કે જે સ્ટાફગણ હોશિયાર અને કુશળ શિક્ષકો દ્વારા ચલાવવામાં આવે છે. ત્યારબાદ નજરે પડે છે માધ્યમિક સ્ટાફગણ, કે જે સતત સક્રિય ક્રિયાશીલ રહી ધોરણ દસનું બોર્ડનું પરિણામ હર સાલ માટે નેવું ટકાથી ઉપર જ લાવે છે. મિત્રો, આ છે અમારો સામાન્ય પ્રવાહ તથા કોમર્સનો સ્ટાફગણ, કે જે નિયમિતતા અને શિસ્તનો ખૂબ આગ્રહી છે તથા બાળકોના સર્વાંગી વિકાસ માટે કાયમ પ્રયત્નશીલ રહે છે અને બાર સામાન્ય પ્રવાહ તથા કોમર્સનું બોર્ડનું પરિણામ પંચાણું ટકાથી હર હંમેશા માટે ઉપર જ આવે છે. મિત્રો, અમારી સંસ્થામાં પ્રાઇમરી, માધ્યમિક, સામાન્ય પ્રવાહ, સાયન્સ પ્રવાહ અને કોમર્સ વિભાગ ચાલે છે. અમારી સંસ્થા વિદ્યાર્થીઓમાં શિસ્તનું સિંચન કરી ઊંચા ટકા લવરાવી તથા રમતગમત ક્ષેત્રોમાં ભાગ લેવડાવી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ કરતી એક ઉત્તર ગુજરાતમાં એકમાત્ર સંસ્થા નામના પામેલ છે, કે જેનું નામ છે p r Patel સર્વોદય વિદ્યાલય અને બી એમ પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા હીરપુરા. તો મિત્રો, આ હતો અમારી શાળાનો ટૂંકો શાળા પરિચય ભાગ એક અને બીજો શાળા પરિચય ભાગ બે ટૂંક સમયમાં જ વિડીયો આવશે, તો જોતા રહો અને અમારી શાળાની મુલાકાત લેતા રહો. બસ અસ્તુ, જય હિન્દ, જય ભારત, કિરણ સિન્હા, જય માતાજી.